સુરતના પાટીદારને સામાન્ય પ્રીમિયમમાં મળશે દસ લાખની સુરક્ષા કવચ. સમસ્ત પાટીદાર સમાજ ટ્રસ્ટ દ્વારા surat અંતર્ગત પીપીએસકે યોજનાનો પ્રારંભ કરવામાં આવ્યો. સમસ્ત પાટીદાર સમાજ ટ્રસ્ટ surat અંતર્ગત પીપીએસકે યોજનાનો શુભારંભ કરવામાં આવ્યો હતો. સુરતના એક લાખ સભ્યો બનાવવાનું તેમનો લક્ષ્યાંક છે. કોઈ પણ ઘરમાં જ્યારે આધારભૂત પરિવારજન છીનવાઈ જાય ત્યારે એ પરિવારો નોંધારો બની જતો હોય છે. આ મુશ્કેલ પરિસ્થિતિમાંથી પરિવારને બહાર લાવવા અને તેમને આર્થિક સહયોગ આપવા સમસ્ત પાટીદાર સમાજ ટ્રસ્ટ surat પ્રેરિત પાટીદાર પરિવાર સુરક્ષા કવચ પીપીએસકે યોજનામાં અઢારથી પંચાવન વર્ષના કાર્યરત સભ્યના કોઈ પણ કારણોસર અવસાન થનાર પરિવારને દસ લાખની સહાય નિધિ ચૂકવવામાં આવશે. આ યોજનામાં તમામ પ્રકારનો આર્થિક વ્યવહાર ઓનલાઈન ડિજિટલી થશે. મિનિમમ પ્રીમિયમ ભરવાનું આયોજન પાટીદાર પરિવાર સુરક્ષા કવચ યોજના હેઠળ અત્યારે surat શહેર પૂરતું સીમિત રાખવામાં આવ્યું છે, જેમાં અઢારથી પંચાવન વર્ષના વ્યક્તિઓનો સમાવેશ થાય છે કે આ યોજનાનો લાભ લઈ શકશે. પીપીએસકે એપ્લિકેશન ડાઉનલોડ કરવાની રહેશે, જેમાં પોતાની ઓળખના કેટલાક પુરાવા આપીને સભ્યો નોંધણી કરાવી શકશે. અલગ અલગ વય જૂથ માટે અલગ અલગ વર્ષનું પ્રીમિયમ નક્કી કરવામાં આવ્યું છે. અઢારથી ત્રીસ વર્ષના હશે તો વર્ષે બે હજાર, એકત્રીસથી પિસ્તાલીસ વય હશે તો વર્ષે બે હજાર પાંચસો રૂપિયા અને છેતાલીસથી પંચાવન વર્ષ હશે તો વર્ષે ત્રણ હજાર રૂપિયા તેમજ વહીવટી ખર્ચ હજાર સો રૂપિયા આપવાનો રહેશે. સમગ્ર પૈસાની આપ લે ઓનલાઈનથી જ કરવામાં આવશે, જેથી કરીને સંપૂર્ણપણે પારદર્શિતા જળવાશે. એક લાખ લોકોનો સંપર્ક કેવી રીતે થશે? પાટીદાર પરિવાર સુરક્ષા કવચ યોજના અંતર્ગત બે હજાર સભ્યોની એક ટીમ તૈયાર કરવામાં આવશે, જેમાં સો સુરક્ષા સારથી હશે. એક સુરક્ષા સાથેની સાથે વીસ સુરક્ષા કર્મયોગી જોડાશે. આ સુરક્ષા કર્મયોગીઓ surat શહેરના લોકોને સતત સંપર્ક કરતા રહેશે અને તેમને આ એપ્લિકેશન હેઠળ સભ્ય નોંધણી કરવાનો પ્રયાસ કરશે. ત્યારે આ યોજનાના માત્ર surat શહેર પૂરતી મર્યાદિત રાખવામાં આવી છે. ત્યારબાદ surat ગુજરાતમાં પણ તેને વ્યાપક પ્રમાણમાં લોન્ચ કરવામાં આવશે. રકમ કેવી રીતે અપાશે? આ યોજનાનો અંતર્ગત કુદરતી કે આકસ્મિક મૃત્યુમાં મરણ જનાર મૃત્યુને સાત દિવસમાં પાંચ લાખ આપવામાં આવશે. ત્યારબાદ ડેથ સર્ટિફિકેટ તૈયાર થઈ ગયા બાદ ફરીથી પાંચ લાખ, આમ કુલ દસ લાખ રૂપિયા જે પણ આ યોજના હેઠળ સભ્ય નોંધણી કરાવશે તેને આપવામાં આવશે. સભ્ય નોંધણી થઈ ગયા બાદ પ્રોસેસ ખૂબ જ સરળ રાખવામાં આવશે અને મૃત્યુ બાદ પણ પરિવારજનોને કોઈ પણ પ્રકારની તકલીફ ના હોય તે રીતે ઝડપથી રૂપિયા પણ ચૂકવી દેવામાં આવશે. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે સમસ્ત પાટીદાર સમાજના પ્રમુખ વેલજી શેઠા, રાજ્યસભાના સાંસદ અને હીરા ઉદ્યોગપતિ ગોવિંદ ધોળકિયા મુખ્ય અતિથિ તરીકે હાજર રહ્યા હતા. તેમજ અન્ય surat શહેરના હીરા ઉદ્યોગ સાથે જોડાયેલા ઉદ્યોગપતિઓની હાજરી નોંધનીય રહી હતી.
કાર્યક્રમ દરમિયાન જ ઘણા ખરા ડાયમંડ ફેક્ટરીના સંચાલકો દ્વારા પોતાના ફેક્ટરીમાં કામ કરતા રત્ન કલાકારોને પ્રીમિયમ પોતે જ ભરી દેશે તે પ્રકારની આ જાહેરાત કરવામાં આવી હતી, જેથી કરીને તેઓ આર્થિક રીતે સુરક્ષિત થાય. અને રત્ન કલાકારો આમ આર્થિક મંદીમાં સપડાતા હોય છે ત્યારે તેમનું જીવન ખૂબ જ કપરું થઈ જતું હોય છે. જો આકસ્મિક કુદરતી મૃત્યુ બાદ તેમના પરિવારને દસ લાખ સુધીની સહાય મળતી હોય તો તેમના માટે ઘણી મદદરૂપ થઈ શકે છે. આ કેટેગરીના સંચાલકો દ્વારા પોતાના રત્ન કલાકારો માટે પણ ઉત્સાહ જોવા મળ્યો હતો. Bureau report, Janadesh news, Surat.